કંબોઇ બનાસ નદીમાં તંત્રના નાક નીચે જ બેફામ ખનન માટીની ચોરી થઈ રહી છે. બનાસકાંઠા જિલ્લાના કંબોઈ બનાસ નદીમાંથી વિસ્તારોમાં તંત્રની મીઠી નજર હેઠળ રોયલ્ટી ચોરી કૌભાંડ ચાલી રહ્યું છે. સરકારી બાબુઓની મિલીભગત કંબોઈ બનાસ નદીમાં બેફામ રોયલ્ટી ભર્યા વિના જ માટી ચોરી કરી સરકારની તિજોરીને નુકસાન ખનીજ માફિયા પહોંચાડી રહ્યા છે. Report Cheharsinh Dev Kamboi, The Gujarat Live News.